statue of unity પર અફવા ફેલાવનારા સામે ફરિયાદ. સરદાર પટેલની પ્રતિમા તૂટી ગઈ હોવાનો દાવો કરાયો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટીની ખોટી માહિતી સાથે ટ્વીટ કરવા બદલ ફરિયાદ થઈ છે. ટ્વીટમાં બાંધકામ વખતની તસવીર સાથે દાવો કરાયો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નાયબ કલેક્ટર અભિષેક સિન્હાએ ફરિયાદ નોંધાવી. RaGa4India નામના ટ્વિટર એકાઉન્ટમાંથી કરાયું હતું ટ્વીટ. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા જયેશ પાસેથી. જયેશ, statue of unity પર સરદાર પટેલની પ્રતિમા તૂટી ગઈ હોવાનો દાવો કરાયો હતો, એ મામલે હવે ફરિયાદ નોંધાઈ છે, શું માહિતી?
વસલ, ચોક્કસ કહી શકાય કે સોશિયલ મીડિયા આજકાલ એવું પ્લેટફોર્મ થઈ ગયું છે કે એનામાં જો જૂઠી વસ્તુ પણ મૂકવામાં આવે ને એ વસ્તુ જો વાયરલ થાય તો એ તરત જ લોકોને સાચું હોય તે પ્રમાણે લાગી જાય છે. અને તેવો જ એક કિસ્સો હમણાં 2 દિવસ પહેલા બન્યો હતો કે 8 તારીખે RaGa4India નામના એક વ્યક્તિએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી હતી અને તેમાં 2018ના વર્ષમાં જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ થતું હતું તે વખતે બધાને જ ખબર છે કે આ જે એક પ્લેટો છે એ પ્લેટો જોડી અને આખું statue ઊભું કરવામાં આવ્યું છે, સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. અને તે વખતે જે કામ ચાલતું હતું એ કામના અંદર જે પ્લેટોની વચ્ચેના સાંધા હતા તે સાંધા દેખાતા હતા, તે જ એક ફોટો છે તે ટ્વીટ પર મૂકી અને ખોટી રીતે કભી ભી ગીર શકતી દરાર પડના શુરુ હો ગઈ એનો દાવો કરવામાં આવ્યો હતો. ત્યારે ગઈકાલે મોડી રાત્રે statue of unity સત્તામંડળ દ્વારા આમાં પોલીસ ફરિયાદ પણ કરવામાં આવે છે અને એસઓયુના નાયબ કલેક્ટર અભિષેક સિન્હાએ ફરિયાદ પણ નોંધી. જો કે આ જ પોસ્ટ મૂકનાર જે છે RaGa4India, એને અલગ બીજી પોસ્ટ પણ મૂકી હતી કે મને ખબર પડી છે કે આ ફોટો જૂનો છે, એટલે એને તો સ્વીકારી લીધું છે કે આ જે વાત છે તે વાત ખોટી છે. પરંતુ એક વખત સોશિયલ મીડિયા પર જો કોઈ વસ્તુ જૂઠી હોય અને તે પણ પોસ્ટ થઈ જાય તો એને સાચી માનવા માટે લોકો મજબૂર પણ થઈ જાય છે. પરંતુ એસઓયુના સત્તાવાળા જણાવે છે કે આ તદ્દન ખોટી વાત છે.
બિલકુલ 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 જયેશ, એટલે જાહેર જીવન સાથે જોડાયેલી જે બાબત હોય છે તેમાં પુષ્ટિ કર્યા વગર કંઈ પણ વસ્તુ પોસ્ટ કરવું યોગ્ય નથી. માહિતી સાથે જોડાવા બદલ આભાર.